અરવલ્લી જિલ્લામાં વિચિત્ર ચોરીનો બનાવ સામે આવ્યો છે. ઠંડીની સિઝનમાં ચોર ઘરમાંથી બ્લેન્કેટ ચોરી ગયા. મેઘરજના નવા ગામમાં ત્રણ મકાનોમાં ચોરીને અંજામ આપ્યો છે. સોના ચાંદીના ઘરેણા સાથે બ્લેન્કેટ પણ ચોર લઈને ગયા. ઠંડી વધતા ચોરોએ બ્લેન્કેટ પણ ઉઠાવી ગયા. ઠંડીના ચમકારા સાથે ચોરીની ઘટનાઓ વધી છે. ઈસરી પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. તો અરવલ્લી જિલ્લામાં એક વિચિત્ર ચોરીનો બનાવ સામે આવ્યો છે. ઠંડીની સિઝનમાં ચોર ઘરમાંથી બ્લેન્કેટ ચોરી ગયા છે. મેઘરજના નવા ગામમાં ત્રણ મકાનોમાં ચોરીને અંજામ આપ્યો છે, જ્યાં સોના ચાંદીના ઘરેણા સાથે બ્લેન્કેટ પણ ચોર લઈને ગયા છે. ઠંડી વધતા ચોરોએ બ્લેન્કેટ પણ ઉઠાવી ગયા. ઠંડીના ચમકારા સાથે ચોરીની ઘટનાઓ પણ વધી છે.
અને આજે સવારે જ મને અ, ફોન દ્વારા મારા કુટુંબના ભાઈ દ્વારા જાણ થઈ કે તમારા ત્રણેય ઘરની અંદર ચોરી થઈ છે. ત્રણેય અ, ઘરના તાળા તૂટેલા હતા, બરોબર. તો હું ઘટના સ્થળે પહોંચ્યો જ અ, જેટલું બને એટલું જલ્દી, અને મેં જોયું તો ત્રણેય ઘરના તાળા તૂટેલા હતા અને જે રોકડ અને ઘરેણાં જે હતા ચાંદીના અને સોનાના, પ્લસ જે બીજો બી મા- અ, કપડાં અને અ, બ્લેન્કેટ ને બધું હતું એ ચોરી થયેલ છે. જેની જાણ અ, તુરંત પોલીસને કરેલ હોવાથી એસટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અહીંયા ઘટના સ્થળ ઉપર આવ્યા હતા. એમને બધું તહેકીકાત કરી અને આગળના જે તે અ, પગલાં હતા એ એમને લેવા માટે અમને જણાવ્યું છે. અત્યારે પોલીસ સ્ટેશન અમે ફરી એમને બોલાવ્યા છે, જઈ રહ્યા છીએ અને અમે પોલીસ તંત્રને અને જે અમારા ધારાસભ્ય પીસી બરંડાને અમે વિનંતી કરીએ કે જેટલું બને એટલું આનો જે નિકાલ હોય એ કરે અને અ, ઉપર લેવલની જાંચ કરે અને અહીંયા જે બી ચોરી અને મુદ્દામાલની અ, ચોરી થઈ છે એના વિશે અ, એક ડીપલી ઇન્વેસ્ટિગેશન કરે અને અ, આનો નિકાલ નિ- અ, નિવડાવે.